ભાવનગર શહેરના નારી પાસે કાર લઈને અકસ્માત સર્જીને ફરાર થયેલા કાર ચાલકની સામે ફરિયાદ નોંધાયા બાદ તપાસમાં અકસ્માત નહીં પરંતુ હત્યાની કોશિશ હોવાનું ખુલવા પામ્યું હતું. નોંધાયેલી ફરિયાદ બાદ અકસ્માતમાં હાર્દિક કુકડીયા નામના વ્યક્તિનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજતા મામલો હત્યામાં પરિણમ્યો હતો. કારમાં આવેલા દિનેશ ગોહેલ, યોગેશ વેગડ, હરેશ ઉર્ફે ભાકો અને સંજય નામના વ્યક્તિ સામે ફરિયાદ નોંધાઈ છે. બનાવ સ્થળના સીસીટીવી વીડિયો સામે આવ્યા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે.
આ ગાડી.
નહીં, હવે આવશે ગાડી. હમણાં એ ગાડી ગઈ ને.
આ હોન્ડા.
એ હોન્ડા બધા હારે જ છે. જો બસ ઓલી ગાડી ગઈ ને એ જો.
આ બાઈક ગઈ.
પાછી વાળી, એની હારે જ હતા. એને કંઈક પાછી વાળી હવ.
આ ટુ વ્હીલ હતી ને એ તો.
હા, ટુ વ્હીલ. એ બધા હારે ચાર પાંચ ટુ વ્હીલ હતા. એ બસ હવે જોજો, હમણાં આમ ધૂંધળું થાય ને તઈ બનશે. જો જો જો, ગાડી ગઈ ઓલી ધોળી દેખાણી? જો અહીં દોડીને ગયા ઈ ગાડી, જો અહીં દોડીને ગયા બધા. બરોબર, જો અહીંયા ઠેઠ પડ્યો.